નમસ્કાર, હું પુરણ ગોંડલિયા. આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણમાં સ્વર અને વ્યંજન. ભાષાનો નાનામાં નાનો એકમ ધ્વનિ છે. આ ધ્વનિઓને સ્વર અને વ્યંજન તરીકે આપણે ઓળખીએ છીએ. સૌપ્રથમ જોઈએ સ્વર. જે ધ્વનિઓનો ઉચ્ચાર બીજા કોઈ પણ ધ્વનિની સહાય વિના થઈ શકે તેને સ્વર કહેવાય છે. સ્વરોની સંખ્યા 11 છે, જેમાં આ સ્વરો છે. સ્વરોની બાબતમાં કેટલાક લોકો 13 સ્વર માને છે, જેમાં અમ ને અહ આ બે સ્વરો વધારાના ઉમેરાય છે. સ્વર વિશે વધુ વાત કરીએ તો તેના આ રીતે પ્રકાર પડે છે: હ્રસ્વ સ્વર અને દીર્ઘ સ્વર. સૌપ્રથમ જોઈએ હ્રસ્વ સ્વર. અ, ઈ, ઉ અને ઋ આ ચાર સ્વરનો ઉચ્ચાર હ્રસ્વ એટલે કે ટૂંકો છે, તે માટે તે હ્રસ્વ સ્વર કહેવાય છે. જ્યારે આ, ઈ, ઉ, એ, ઐ, ઓ અને ઔ આ સાત સ્વરનો ઉચ્ચાર દીર્ઘ એટલે કે લાંબો છે, તે માટે તેને દીર્ઘ સ્વર કહેવાય છે. હવે જોઈએ સજાતીય અને વિજાતીય સ્વર. તો એક જ સ્થાનમાંથી બોલાતા સ્વરો પરસ્પર સજાતીય સ્વર કહેવાય છે. જેમ કે અ અને આ, ઈ અને ઈ, ઉ અને ઉ વગેરે સજાતીય સ્વરો છે. જ્યારે જુદા જુદા સ્થાનમાંથી બોલાતા સ્વરો પરસ્પર વિજાતીય સ્વરો કહેવાય છે. જેમ કે ઈ માટેના વિજાતીય સ્વરો એટલે કે અ, આ, ઉ, એ, ઐ એ વગેરે ઈ માટે વિજાતીય સ્વરો છે. હવે જોઈએ વ્યંજન. જે ધ્વનિઓનું ઉચ્ચારણ એકલું ન થઈ શકે પણ કોઈ સ્વરની સહાય લેવી પડે તેને વ્યંજન કહે છે. આવા કુલ 34 વ્યંજનો છે. વ્યંજનના પ્રકારો સામાન્ય રીતે ત્રણ પ્રકારો પાડી શકાય. એક ઘોષ વ્યંજન, બે અઘોષ વ્યંજન, ત્રણ અનુનાસિક વ્યંજન. સૌપ્રથમ જોઈએ ઘોષ વ્યંજન. જે વ્યંજનોના ઉચ્ચારણમાં કોમળતાનો રણકો હોય તેને ઘોષ વ્યંજન કહે છે. તો અહીં આપેલા વ્યંજનો એ ઘોષ વ્યંજન છે. બે, અઘોષ વ્યંજન. જે વ્યંજનોના ઉચ્ચારણ કર્ણને રણકા વિનાના એટલે કે કઠોર લાગે અઘોષ વ્યંજન કહે છે.
અહીં આપેલા વ્યંજનો એ અઘોષ વ્યંજનના ઉદાહરણ છે. 3. અનુનાસિક વ્યંજન. જે વ્યંજનો પોતાના સ્થાન ઉપરાંત નાકમાંથી બોલાય તેને અનુનાસિક વ્યંજન કહેવાય છે. આ પાંચ વ્યંજન એ અનુનાસિક વ્યંજન છે. આ સિવાય વ્યંજનોના બે પ્રકાર આ રીતે પણ પાડી શકાય: અલ્પપ્રાણ વ્યંજન અને મહાપ્રાણ વ્યંજન. સૌપ્રથમ જોઈએ અલ્પપ્રાણ વ્યંજન. જે વ્યંજનોના ઉચ્ચાર કરતી વખતે ઓછા પ્રાણવાયુની જરૂર પડે તેને અલ્પપ્રાણ વ્યંજન કહે છે. 2. મહાપ્રાણ વ્યંજન. જે વ્યંજનોના ઉચ્ચાર કરતી વખતે વધારે પ્રાણવાયુની જરૂર પડે છે તેને મહાપ્રાણ વ્યંજન કહે છે. અહીં આ ચાર્ટમાં આપ અલ્પપ્રાણ વ્યંજન અને મહાપ્રાણ વ્યંજન જોઈ શકો છો અને તેમના ઉચ્ચાર સ્થાન પણ છે. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો મારી આ યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ છે.